બિહાર રાજ્યમાં સ્થિત બોધ ગયામાં મહાબોધિ મહાવિહારના સંચાલક માટે બનાવવામાં આવેલ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસનો બોધ ગયા મંદિર અધિનિયમ તાત્કાલિક અસરથી રદ કરવા અને તથાગત બુદ્ધની આ મહાન પવિત્ર ભૂમિ પર હિન્દુવાદી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે ભરૂચ સ્ટેશનથી મૌન રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. ભરૂચમાં સોમવારના રોજ સ્વયં સૈનિક દળના ભાઈઓ બહેનોએ શહેરમાં સ્ટેશન સર્કલ નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે એકત્ર થઈને એક મૌન રેલી યોજી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધી કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. એસએસસીના સભ્યોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બિહાર રાજ્યમાં આવેલા બોધ ગયામાં બૌદ્ધ સમુદાય દ્વારા મહાબોધિ મહાવિહારને વિધર્મીઓથી મુક્ત કરાવવાની માંગણી માટે ઘણા વર્ષોથી ભારત અને વિશ્વના વિવિધ બૌદ્ધ સંગઠનો અને બૌદ્ધો અલગ અલગ સમયે આંદોલન ચલાવી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી સરકાર, કોર્ટ કે કોઈ રાજકીય સંગઠન દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. ભારત અને વિશ્વના બૌદ્ધ લોકો છેલ્લા ઘણા દિવસોથી બોધ ગયામાં એક અચોક્કસ મુદ્દતના ઉપવાસ પર બેઠા છે, કારણ કે તેમની માંગણીઓ અંગે સરકાર દ્વારા ઘણા આંદોલનો, અરજીઓ કરવામાં આવી રહી છે, તેમ છતાંય તેનું કોઈ પ્રકારનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. બૌદ્ધ વિચારધારામાં માનતા વિશ્વના લોકો માટે મહાબોધિ મહાબોધિ મહાવિહાર ખૂબ જ પવિત્ર સ્થળ અને ધરોહર છે. આ મહાબોધિ વિહાર પાંચમી સદીમાં આ મહાન સમ્રાટ અશોક દ્વારા ઈંટોથી બાંધવામાં આવેલ મઠ છે, જે માત્ર ઇમારત નથી, માત્ર પૂજા સ્થળ નથી, તે બૌદ્ધો માટે એક વારસો છે. ન્યાયની આશા સાથે જો ઉપરોક્ત મુદ્દાઓ અંગે યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં ભારત અને વિશ્વભરના બૌદ્ધો દ્વારા વિશ્વવ્યાપી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ પૂનમ અનાર્ય. અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આજે જે અત્યારે ઘણા દિવસોથી બિહાર રાજ્યના બૌદ્ધ ગયાની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના બૌદ્ધ લોકો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જેમ દરેક ધર્મના ધર્મનું સંચાલન પોતાના જ ધર્મના લોકો કરતા હોય છે, એમ બૌદ્ધ ધર્મનું સંચાલન અત્યારે વિધર્મીઓના હાથમાં છે, તો એ વિધર્મીઓના હાથમાંથી લઈ અને ફક્ત અને ફક્ત બૌદ્ધ લોકોને આપવામાં આવે એના માટેનું આવેદનપત્ર આપીએ છીએ. અને આપના દ્વારા જણાવવા માંગીએ છીએ કે આવનાર દિવસ જો આમ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં વિશ્વમાં જેટલા પણ બૌદ્ધ દેશો છે, વિશ્વમાં પણ જેટલા પણ બૌદ્ધ લોકો છે એ આ આંદોલનમાં જોડાશે અને આ આંદોલનને વિશ્વ સ્તરે પહોંચાડીશું અને આ કોઈ પણ રીતે અમે આનો કબજો લઈને રહીશું એવી અમારી અપીલ છે, એવી અમારી માંગ.
Subscribe now and press the bell icon.